અંકલેશ્વર શહેરમાં ગણેશ વિસર્જન દરમિયાન ભરૂચી નાકા પાસે અંકલેશ્વર શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી હતી તે દરમિયાન શહેરના ભરૂચી નાકા પાસે વિસર્જન યાત્રામાં જોવા માટે લોકોની ભારે ભીડ ઉમટી હતી તે દરમિયાન શહેરના ભાગવાડમાં રહેતા મહેન્દ્ર વસાવા જાહેરમાં અશબ્દ બોલતો હતો જેને પોલીસ કર્મી લલિત પુરોહિત દ્વારા અટકાવવામાં આવતા મહેન્દ્રસિંહ વસાવા એ ઉશ્કેરાઈ ગયો હતો અને પોલીસ કર્મી સાથે ઝપાઝપી કરવામાં આવ્યો હતો તેમજ મહેન્દ્ર વસાવાએ પોતાની પાસેના ચપ્પા જેવા લીક્ષણ હથિયાર કાઢીને પોલીસ કર્મીના પેટ તેમજ હાથના ભાગે ગાજ કરીને ઈજા પહોંચાડી હતી સર્જાયેલ ઘટનામાં અન્ય પોલીસકર્મી દોડી આવીને મહેન્દ્ર વસાવાની ધરપકડ કરીને જેલ ભેગો કરી દીધો હતો જ્યારે ઈજાગ્રસ્ત પોલીસ કર્મી લલિત પુરોહિતને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા આ અંગે અંકલેશ્વર સહિત પોલીસે આરોપી મહેન્દ્ર વસાવા વિરુદ્ધ હત્યાના પ્રયાસ ફરજ પર પોલીસ કર્મી પર હુમલો સહિતના વિવિધ કલમો હેઠળ ફરિયાદ દર્જ કરીને વધુ તપાસ શરૂ કરી છે ઉલ્લેખનીય છે કે મહેન્દ્ર વસાવે અગાઉ વર્ષ બે હજાર સોળમાં પણ પોલીસકર્મી પર હુમલો કર્યો હતો જે કેસમાં કોર્ટ દ્વારા આરોપી મહેન્દ્ર વસાવા વિરુદ્ધ નોન બેલેબલ વોરન્ટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું અને એ ડિવિઝન પોલીસ દ્વારા ત્રણ મહિના પહેલાં જ વોરન્ટનું બજવણી કરવામાં આવી હતી ગઈ તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર ભરૂચી નાકા ખાતે પોલીસ જવાન લલિતભાઈ સોમાભાઈ પુરોહિત ઉપર એક આરોપી મહેન્દ્ર શંકર વસાવા રહે ખોડલ વેલ્ડિંગ પાસે ભાંગવડ અંકલેશ્વર દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવે આ બનાવની વિગત એવી છે કે મહેન્દ્ર શંકર વસાવા એ જાહેરમાં ત્યાં ગાળા ગાળી કરતા હતા લોકોને ગાળો આપતા હતા અને બિગટસે ગાળો આપી અને ત્યાંનું વાતાવરણ ખરાબ કરતા હતા એ દરમિયાન ટ્રાફિક નિયમનમાં રહેલ લલિતભાઈ પુરોહિત દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિ અને આ પ્રકારનું કાર્ય નહીં કરવા માટે જણાવતા અને તેને રોકતા ઉગ્ર થઈ આ વ્યક્તિએ તેમના ઉપર ચાકુ જેવા હથિયારથી જીવને હુમલો કરેલ ત્રણ જેટલા વાર તેની પર કરવામાં આવેલ જેમાં એમને ગંભીર ઇજા થયેલ છે અને ત્યાં સ્થળ ઉપર હાજર અન્ય લોકો તથા પોલીસ દ્વારા તેને પકડી લેવામાં આવેલ અને આ વ્યક્તિની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે જેમાં પોલીસ દ્વારા બીએનએસ કલમ એકસો નવ એકસો એકવીસ એક એકસો બત્રીસ બસો એકવીસ બસો છન્નું ખ તથા જીપીએટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે આરોપીને સ્થળ ઉપર જ પકડી લેવામાં આવેલ છે તેની પાસેથી આ ચાકુજવું અત્યારે રિકવર કરવામાં આવેલ છે પોલીસ જવાનની જેને ઈજા થઈ છે તેની એની તબિયત સારી છે સ્ટેબલ છે વધારે કોઈ ગંભીર પરિસ્થિતિ નથી પરંતુ ઈજાઓ ખૂબ જ ગંભીર પ્રકારની હતી જેમાં હાથ ઉપર અને પેટના ભાગે ઈજાઓ થયેલી પોલીસ દ્વારા કડક એક્શન હાથ ધરવામાં આવી છે આરોપીની અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે